એકદમ સોફ્ટ અને જાળીદાર, મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલા સ્પંજી પોચા રૂ જેવા દહીંવડા શું તમે ક્યારે ઘરે આ રીતે બનાવ્યા છે? તો મારી ટીપ સાથે જરૂરથી એક વખત ટ્રાય કરજો. એટલા સરસ ટેસ્ટી ચટાકેદાર રજવાડી દહીંવડા બનીને તૈયાર થઈ જશે. તો રજવાડી દહીંવડા બનાવવા માટે 1 કપ જેટલી અડદની દાળને આપણે 5થી 6 કલાક માટે પલાળી દઈશું. 1/4 કપ જેટલી મગની દાળને પણ પલાળી લઈશું. બંનેને અલગ અલગ સારી રીતે પીસી લઈશું. 1થી 2 ચમચી પાણી એડ કરવાનું છે, વધારે પાણી એડ કરીને નથી પીસવાની. મગની અને અડદની બંને દાળ સારી રીતે પીસાઈ ગઈ છે. બંનેને મિક્સ કરી લઈશું. એની અંદર એક મોટી ચમચી આખું જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને 10થી 12 મિનિટ સારી રીતે ફેટી લઈશું. પાણીની અંદર આ રીતે એડ કરવાથી જો દાળનું બેટર ઉપર તરે ને તો એકદમ સરસ એવું બેટર તૈયાર છે. એકદમ લો ગેસની ફ્લેમ પર વડાને એડ કરી લઈશું અને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. તો વડા આપણા સરસ રીતે તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, પરફેક્ટ જાળી સાથે એકદમ પોચા રૂ જેવા વડા તૈયાર છે. ગરમ પાણીની અંદર 1 ચમચી મીઠું, 2 ચમચી રાઈના કુરિયા એડ કરી લઈશું. રાઈના કુરિયા એડ કરવાથી વડામાં સરસ ફ્લેવર આવશે. બધા જ વડાને એડ કરીને અડધો કલાક રહેવા દઈશું. એકદમ સ્પોન્જી વડા તૈયાર છે. હવે દહીંની અંદર મોટી 5થી 6 ચમચી જેટલી ખાંડ એડ કરીને ફેટી લઈશું. દહીં એકદમ સરસ રીતે ક્રીમી કરી લઈશું. વડા એડ કરી લઈશું. 5 મિનિટ રહેવા દઈશું અને એક પ્લેટની અંદર વડા એડ કરી લઈશું. લાલ અને લીલી તીખી ચટણી, દાડમના દાણા, જીરાનો પાવડર, લાલ મરચું પાવડર, કિસમિસ, કાજુ, સેવ અને લીલા ધાણા એડ કરી સર્વ કરીશું.